જી, ખાસ કરીને આપના માધ્યમથી કાલે ઉત્તરાયણનો તહેવાર છે, તો સુપાર્શ્વ જૈન સમાજ દ્વારા અને કરુણા અભિયાન એટલે કે ભાનુશાલી નગર પાસે જિલ્લા પશુપાલન જે વિભાગ છે ત્યાં કને બંને સંસ્થાઓ દ્વારા જેટલા પશુ કે પક્ષીઓને ઉત્તરાયણ દરમિયાન જે પણ વાગે કે કાંઈ પણ મુશ્કેલી થાય તો ત્યાં કને આપણે માનવતાનું ધ્યાન રાખી અને ત્યાં કને આપણે પશુઓને કે પક્ષીઓને ત્યાં પહોંચાડીને વહેલીથી એ લોકોની સારવાર થાય એવું આપણે આયોજન કરી. ખાસ કરીને આપણા સરકાર દ્વારા પણ અને ખાસ કરીને આપની ન્યૂઝ ચેનલ દ્વારા પણ કહેવા માંગુ છું કે ભાઈ, આપણે જે અહીંયાની જે દોરી છે આપણે એ જ વાપરી, ખાસ કરીને ચાઇનીઝ જે દોરી પ્લાસ્ટિકની આવે છે તે ન વાપરી. અને કાલે સંક્રાંતનો દિવસ છે એટલે ગૌચારા માટે પણ આમ પબ્લિક ઘણી જતી હોય છે કે ગાયોને ચારો નાખવા માટે, તો ખાસ કરીને જ્યાં ત્યાં રોડ રસ્તા ઉપર આપણે ચારો ન નાખી અને ગૌશાળામાં જ આપણે ચારો નાખી અને ગાયને વધુ પડતો ચારો પણ આપણે ન ખવડાવવો જોઈએ, જેથી એને અપચો પણ થાય છે અને આપણે હોસ્પિટલ સારવાર માટે મોકલવી પડે પડતી હોય છે. એટલે આપના માધ્યમથી કહેવા માંગુ છું કે ભાઈ, આપણે જેટલું બને એટલું પશુ પક્ષીનું ધ્યાન રાખી અને વહેલી તકે આ બે સંસ્થાઓ દ્વારા જે કાર્યક્રમ કરે છે તેનો આપણે વધુમાં વધુ લાભ લઈએ.